ના ભોયવાડા વિસ્તારમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓએ ફૂલહાર કરી અને સમાજની એકતા જળવાઈ રહે તેવી ગણપતિ બાપાને પ્રાર્થના કરી હતી. ઉના શહેર વિસ્તારમાં આવેલ ભોયવાડા વિસ્તારમાં આજે મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં તે વિસ્તારમાં ગયા હતા અને ઉના પોલીસના પીઆઈશ્રી પણ હાજર રહ્યા હતા. ત્યારે મુસ્લિમ સમાજના આગેવાનોએ ફૂલહાર કરી અર્પણ કરી અને ગણપતિ બાપાને દુઆ તથા પ્રાર્થના પણ કરી હતી. મુસ્લિમ સમાજમાં આપણે ભાઈચારા અને એકતા જળવાઈ રહે તે હેતુથી આજે મુસ્લિમ સમાજના આગેવાનો તથા ઉના પોલીસ સ્ટેશનના તમામ કાફલો પણ ઉપસ્થિત રહ્યો હતો અને આ તકે મુસ્લિમ સમાજના આગેવાન શ્રી અબ્બાસભાઈ સુમરાણી તથા યુસુફભાઈ તવક્કલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને એકતાની મિસાલ જોવા મળી હતી.